ગાઈસ, તો હવે અમે મામાના ઘરે પહોંચી ગયા છીએ અને હવે અમે કરવાના છીએ challenge. તો કોણ કોણ ચેલેન્જમાં આવે છે, તો હાલો બધા કન્ટિન્યુ vlogમાં રહેજો. ફાઇનલી ગાઈસ, તો અમે આવી ગયા છીએ એક નવા challenge સાથે અને આજે આપણા ચેલેન્જમાં આપણા માસી પણ આપણી સાથે છે, હેતલ માસી. અને આજે આપણે કરવાના છીએ આ રૂપિયાવાળી આંબલીનો challenge. એક મિનિટમાં જોઈ હું ને માસી કેટલી આંબલી ખાઈ શકી. તો હાલો બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો જો આમાં એક મિનિટનો આપણે ટાઈમ સેટ કરી દીધો છે અને આમાં તો આપણે એક મિનિટ થાય છે અને જે હારશે ને એને હવે શું સજા મળશે ને એ તો છેલ્લે જ ખબર પડશે. તો હાલો હવે આપણે સ્ટાર્ટ કરવાની. હાલે પૂજા દીદી.
હાલો ગાઈસ, ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો છે એક મિનિટનો અને આ લોકો ખાવા માંડ્યા છે. કેવો ટેસ્ટ આવે છે?
બહુ મસ્ત આવે. કાગળિયા
પૂરો ખાવાનું છે, બરોબર? કાગળિયા ઉડાડોમાં. કેવું મહેસૂસ થાય છે તમને આંબલી ખાઈને? બોલવાનો ટાઈમ છે તમારી પાસે.
આંબીલા ક્યાં નાખું?
અહીંયા ચાલુ કેમ થાય છે? છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક અને સ્ટોપ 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 સ્ટોપ. હવે ખાતા હોય તો મૂકી દો પ્લીઝ.
નહીં, આ તો ટાઈ થઈ ગઈ તમારે.
કેટલી કેટલી ખાધી બે?
ત્રણ ત્રણ.
તો આ તો ટાઈ થઈ ગયો. તો ફરીથી આપણે કાઉન્ટડાઉન સ્ટાર્ટ કરશું. ઓકે ગાઈસ, નેક્સ્ટ ફરીથી આ લોકોનો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે because બેનને વચ્ચે ટાઈ થઈ ગયો છે.
હાલો.
બંને ત્રણ ત્રણ આંબલી ખાધી હતી, એટલે ફરીથી હવે એક મિનિટનો ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો છે અને એ લોકો ફરીથી આંબલી ખાવા માંડ્યા છે. આંબલીનો બહુ જ ખાટો ખાટો સ્વાદ આવે છે. મેં ચાખી હતી, મને ખબર હે બહુ જ ખાટી લાગે છે. તમને કેવી લાગે છે આંબલી? બોલો તમારું મંતવ્ય, બોલો તમારું, તમને કેવું લાગે છે?
બહુ મસ્ત મજા આવે.
બહુ મસ્ત મજા આવે છે. અને છવ્વીસ સેકન્ડ હવે બાકી છે, પચીસ ચોવીસ સેકન્ડ. જોઈ કોણ વિનર બને છે બે બંનેમાંથી. બંનેની સ્પીડ તો છે જ એટલી ફટાફટ. હવે જોઈ, ચૌદ, તેર, બાર, દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
ધીમે ધીમે ખાઓ.
Stop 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 stop. હવે નો ખાતા. ઓકે, બે કેટલી કેટલી ખાધી છે?
તરાઈ ગઈ.
બે વચ્ચે ટાઈ થઈ ગઈ છે. હરખી હરખી ખાધી છે. તો હવે બે ને સજા આપવાની નથી થતી, કેમ કે એક હેરા નથી, તો કેમ સજા આપવી?
બે મિનિટ થઈ ગઈ.
બે વિનર થઈ ગયા. જો બે સેમ ટુ સેમ, ઓલી વખતે પણ એટલી જ ખાધી હતી સેમ ટુ સેમ, આ વખતે પણ એવું જ સેમ ટુ સેમ જ ખાધી છે. તો એ કહીને આપણે સજા ન આપી શકી.
મોઢામાં આંબીલા બોલે એ તો ખાવા પડે.